નમસ્કાર, જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો. આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે ઉનાળુ તલના પાકનું આપણે વાવેતર કરવાના હોય તો તલના પાકની અંદર કઈ કઈ બાબતોનું આપણે ધ્યાન રાખવું જોઈએ કે જેના કારણે આપણે છે સારું એવું ઉત્પાદન ઓછા ખર્ચે મેળવી શકીએ. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ તો હું આપનો કૃષિ મિત્ર keval vaghasiya આપણી યુટ્યુબ ચેનલ kheti jagat ni vatuની અંદર આપ સૌ વીડિયો નિહાળી રહ્યા ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત કરું છું. અને જે ખેડૂત ભાઈઓ અમારી સાથે જોડાઈ ગયા છે, એટલે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધી છે, એવા બધા ખેડૂત ભાઈઓનો આભાર વ્યક્ત કરું છું. અને જો આપ અમારી આ વિડીયોના માધ્યમથી અમારી સાથે પહેલીવાર આ ચેનલ ઉપર મુલાકાત કરતા હોય ખેડૂત ભાઈ, તો આપને એક નમ્ર વિનંતી છે કે નીચે કાળા કલરના બટનની અંદર સબસ્ક્રાઈબ લખેલું છે, આ સબસ્ક્રાઈબના બટન ઉપર ક્લિક કરી દો, જેના કારણે અમારા આવનારા જે કાંઈ પણ નવા વીડિયો છે એ આપ સુધી ત્વરિત મળતા રહે. સાથે સાથે ખેડૂત ભાઈઓ, જો આપને આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને બીજા ખેડૂત ભાઈ સુધી આ વિડીયોને પહોંચાડજો, જેના કારણે જે કોઈ ખેડૂત ભાઈઓને જરૂરિયાત હોય તો એ આ વીડિયો દ્વારા સાચી એવી માહિતી લઈ શકે. તો સૌપ્રથમ તો ખેડૂત ભાઈઓ આપણે વાત કરીએ તો કે કેવા ખેડૂત ભાઈઓએ ઉનાળુ તલનું વાવેતર કરવું જોઈએ. તો ખાસ કરીને હાલ તો સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર પાણીની સગવડતા સારી છે. તો જે ખેડૂત ભાઈઓને પાણીની સગવડતા સારી હોય અને એમાં પણ ખાસ કરીને જો આપ આવનારી ચોમાસું ઋતુની અંદર મગફળીનું વાવેતર કરવાની ગણતરી કરી રહ્યા હોય તો એવા ખેડૂત ભાઈઓએ તો ખાસ ઉનાળુ તલનું વાવેતર કરવાનો આગ્રહ રાખવો જોઈએ. તેની પાછળનું કારણ એ છે ખેડૂત ભાઈઓ કે તલવાળાની જે કોઈ પણ મગફળી હોય એ મગફળીની અંદર ઉત્પાદન પણ સારું રહેતું હોય છે અને મગફળી પણ સારી થતી હોય છે. અને બીજું જો આપણે કારણ જોવા જઈએ ખેડૂત ભાઈઓ તો તલનો પાક એવો પાક છે ખેડૂત ભાઈઓ કે જે જમીનની અંદરથી ઓછા પ્રમાણની અંદર પોષક તત્વો લેતો પાક છે. ઉત્પાદન તો આપણને સારું આપે જ છે, પણ એની સાથે સાથે જમીનની અંદર જે કંઈ પણ પોષક તત્વો છે એ તલના પાક છે એ ઓછામાં ઓછું લેતો હોય છે, કે તેના કારણે છે એ આપણી જમીનની જે ફળદ્રુપતા છે એ ફળદ્રુપતા પણ જળવાઈ રહેતી હોય છે. હવે આગળ વાત કરીએ ખેડૂત ભાઈઓ તો ઘણા બધા ખેડૂત ભાઈઓને અમને ટૂંક સમયની અંદર ફોન હતા, કારણ કે મારા પાછલા બે વીડિયો જે મૂક્યા હતા એ તલની સંપૂર્ણ માહિતીના વીડિયો મૂક્યા હતા, તેની અંદર અમુક મુદ્દા રહી ગયા હતા, તો એ મુદ્દાને કવર કરવા માટે આજનો વીડિયો બનાવ્યો છે. એટલે જો સ્ક્રીન ઉપર જેમ તમને દેખાય છે એમ પ્રકરણ 1 અને પ્રકરણ 2, એટલે કે તલની અંદર A to Z ખેતી માહિતી, અને બીજો જે આપણો વીડિયો હતો કે તલની અંદર ખાતર વ્યવસ્થાપન અને તલની અંદર પાણી વ્યવસ્થાપન. તો આ બંને વિડીયોની અંદર ખૂબ જ સરસ એવી અને સારી રીતે પૂરેપૂરી માહિતી મેં આપી છે. જો આપે હજી સુધી આ વીડિયો ન જોયો હોય તો મારી ચેનલની અંદર જઈ અને આપ આ બંને વીડિયો જોઈ શકો છો અને એમાં સારી એવી માહિતી આપ મેળવી શકો છો. કોઈ પણ પાક હોય, આપણે સૌ જાણીએ છીએ એવી રીતે જમીન, પાણી અને વાતાવરણ, આ ત્રણેય મુદ્દા છે એ ખાસ ખૂબ મહત્વના રહેતા હોય છે કે ત્રણેય પરિબળો કોઈ પણ પાકના ઉત્પાદન માટે સારા એવા ભાગ ભજવતા હોય છે અને મુખ્ય પરિબળોની અંદર આપણે આ ત્રણેય આવતા હોય છે. તો એની અંદર પણ ખાસ કરીને મોટાભાગના ખેડૂત ભાઈઓનો પ્રશ્ન હતો કે સાહેબ, કેવા પ્રકારના પાણીની અંદર તલનું વાવેતર કરવું જોઈએ કે કેવા પ્રકારનું ટીડીએસ, કેટલું ટીડીએસની અંદર આપણે તલનો પાક સારો એવો થાય. તો ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ઘણા બધા વિસ્તારની અંદર ઘણા બધા ખેડૂત ભાઈઓને એવી સમસ્યા રહેતી હોય કે એમનું કૂવાનું અથવા દાળનું પાણી મોડું હોય કે પછી કડસું હોય કે પછી ક્ષારવાળું હોય કે પાણીના ટીડીએસ ઊંચા હોય. ઘણા ઘણા વિસ્તારની અંદર તો 3-3, 4-4 હજાર, 5-5 હજાર સુધીના ટીડીએસ જોવા મળે છે. તો આવું પાણી હોય, સાવ સામાન્ય ભાષાની અંદર વાત કરીએ તો ઘણા બધા ખેડૂત ભાઈઓનો ફોન આવતો હોય કે સાહેબ, અમારે પાણી એવું છે કે એમને આ બધા વિષયની અંદર લાંબી ખબર ના પડે, એ ખાલી એટલું કહે કે સાહેબ, અમારે પાણી એવું છે કે વાડીને પાણીમાં ચા ના બને. તો કે આવા પ્રકારનું પાણી હોય તો ખાસ આપને નમ્ર વિનંતી છે કે આવા પાણીની અંદર છે એ ઉનાળુ તલનું વાવેતર કરવાનો આગ્રહ આપણે રાખવો જોઈએ નહીં. જો ટીડીએસની વાત કરવામાં આવે તો 1000ની આસપાસના ટીડીએસ હોય આપના પાણીના તો આપે છે એ ઉનાળુ તલનો વાવેતર કરવાનો આગ્રહ રાખવો જોઈએ. છતાં પણ આપમાંથી ઘણા બધા ખેડૂત ભાઈઓને એવું થતું હશે કે ભાઈ વઘાસિયા સાહેબ, અમારે પાણી મોડું છે, કડસું છે, તોય અમારે તલ કરવા છે, તેમાં તમને વાંધો શું? ભલા માણસ, અમને કોઈ પણ પ્રકારનો વાંધો છે નહીં, પરંતુ જો આ પ્રકારનું પાણી હોય ને આપણે તલનું વાવેતર કરવા જઈએ તો એ તલની અંદર ઉત્પાદનની અંદર સારો એવો ફેર પડતો હોય છે. તો આ તલનું વાવેતર કરવું એના કરતાં ખાસ કરીને આપણે છે એ ઉનાળુ મગ અથવા અડદનું વાવેતર કરવું જોઈએ. એની પાછળનું કારણ એ છે ખેડૂત ભાઈઓ કે તલનો પાક છે એ કુમળી જાત છે, કુમળો પાક કહેવાય કે આ પાકની અંદર છે એ વધારે પડતી પરિસ્થિતિ કોઈ પણ આવી પડે તો એ સહન કરી શકતો પાક હોતો નથી ને એમાં પણ જો આપણે આવા પાણીની અંદર તલનું વાવેતર કરવા જઈએ તો એની માઠી અસર છે એ આપણને ઉત્પાદનની અંદર જોવા મળતી હોય છે. ઘણીવાર ઉગાવાની વેત જ એની અંદર ઘણીવાર ક્ષારવાળું આપણું પાણી હોય તો ઉગાવાની અંદર તલ આપણા કેવડાવે, સાથે સાથે તલ ઉગી તો જાય પણ તલનો વૃદ્ધિ વિકાસની અંદર આપણને કેવડાવે. આવી ઘણી બધી પરિસ્થિતિનો આપણે સામનો કરવો પડે. તો એના કરતાં સારું છે કે આપણે મગ અથવા અડદની વેરાયટી કોઈ પણ સારી વાવી દઈએ, કારણ કે મગ અને અડદ છે તો એ આવા પ્રકારના પાણીની અંદર છે એ ક્ષમતા ધરાવતા હોય છે કે એની અંદર એ ઉગી જતા હોય છે અને ઉત્પાદન પણ આપણને સારું એવું આપી દેતા હોય. બીજા મુદ્દાની આપણે વાત કરીએ અથવા બીજા પરિબળની વાત કરીએ ખેડૂત ભાઈઓ, તો કે એ છે વાતાવરણ. આજે ઘણા બધા ખેડૂત ભાઈઓના અમને ફોન હતા કે સાહેબ, આજે જ્યારે આપણે વિડીયો બનાવીએ છીએ ત્યારે આજે તારીખ થઈ છે 8 ફેબ્રુઆરી 2025 અને 5-6 દિવસથી અમને ફોન આવે છે કે સાહેબ, હવે તલનું વાવેતર કરવું જોઈએ કે ના કરવું જોઈએ. તો લગભગ તો આપણા હાલ સૌરાષ્ટ્ર આખા વિસ્તારની અંદર જોવા જઈએ તો અત્યારે તાપમાન એટલે કે બપોરે ગરમીનું પ્રમાણ પણ સારું એવું રહે છે અને રાત્રિના સમયે છે એ ઠંડી છે એ ઘણી ખરી ઓછી થઈ ગઈ છે. હવે આ પરિસ્થિતિની અંદર છે એ તલનું વાવેતર કરવું બેસ્ટમાં બેસ્ટ છે ખેડૂત ભાઈઓ. એટલે કે સામાન્ય રીતે વૈજ્ઞાનિકો અથવા કૃષિ યુનિવર્સિટીની પણ ભલામણ એ પ્રકારે જ રહેતી હોય છે કે ફેબ્રુઆરીના બીજા અઠવાડિયાથી તમે તલનું વાવેતર કરી શકો. અને હવે બીજું અઠવાડિયું આપણે ચાલુ થઈ ગયું છે, તો આ પરિસ્થિતિની અંદર આપણે તલનું વાવેતર કરવું જોઈએ. વૈજ્ઞાનિક ઢબની જો વાત કરવામાં આવે તો 15 ડિગ્રી કરતાં નીચું તાપમાન રાત્રિનું જો હોય તો આપણે એવી પરિસ્થિતિની અંદર તલનું વાવેતર કરવું જોઈએ નહીં. પરંતુ આપણને એમાં લાંબી ગત ગમાગત પડે નહીં. 15 ડિગ્રી કે આપણે કંઈ થર્મોમીટર લઈને માપવા જવા હોતા નથી કે ભાઈ 15 ડિગ્રી હતા હેઠું થયું. તો આવી પરિસ્થિતિની અંદર પણ આપણે ઘણા બધા ખેડૂત ભાઈ એવા છે કે આપણે તલનું વાવેતર કરવું જ છે, તો શું કરવું જોઈએ? તો આવી પરિસ્થિતિની અંદર પણ જો આપણે તલનું વાવેતર કરવું જોઈએ ખેડૂત ભાઈઓ, તો માર્કેટની અંદર અત્યારે સારા એવા ફૂગનાશકોના પટ આવે છે કે સારી એવી દવાઓ આવે છે કે જેના કારણે છે એ તલનો ઉગાવો છે એ આપણને સારો એવો મળતો હોય છે. તો આવા પ્રકારના ટેકનિકલોનો પણ આપણે વપરાશ કરી અને તલનો ઉગાવો આપણે લાવી શકતા હોઈએ છીએ. એટલે આ આગળ આપણે ચર્ચા કરશું, પણ અત્યારે જે આપણે વાત કરતા હતા કે વાતાવરણ કઈ પ્રકારનું રહેવું જોઈએ, તો કે ભાઈ એની અંદર ખાસ કરીને અત્યારે જેમ તમને વાત કરી એમ 8 ફેબ્રુઆરીથી લઈ અને મોડામાં મોડું તમે વાવેતર છે એ 1 માર્ચ સુધી ખેડૂત ભાઈઓ તલનું કરી શકો. ત્યારબાદ છે એ આપણો ઉનાળુ તલનો વાવેતર કરવાનો આગ્રહ રાખવો જોઈએ નહીં. બાકી એની અંદર આપણને ઉત્પાદન ઓછું મળવાની શક્યતા રહેતી હોય છે. એટલે ખાસ આ મુદ્દો આપણે ધ્યાનમાં રાખવાનો છે. હજી એકવાર કહું કે 8 ફેબ્રુઆરીથી લઈ અને 1 માર્ચ સુધીની અંદર આપણે તલનું વાવેતર કરી શકો છો. હવે જો આપણે આગળના ત્રીજા પરિબળની વાત કરીએ તો કે જમીન. તો કે જમીન કેવા પ્રકારની ઉનાળુ તલને માફક ન આવે, કે કેવા પ્રકારની જમીનની અંદર ઉનાળુ તલનું વાવેતર કરવું જોઈએ નહીં. તો જે જમીનની અંદર ખેડૂત ભાઈઓ આપણું પાણી ભરાઈ રહેતું હોય કે જેની છે એ ભેજ ધારણ ક્ષમતા સારી છે એમ નથી કહેતો, પણ જે જમીનની અંદર પાણીના નિકાલની વ્યવસ્થા ના હોય કે એક ધારું પાણી જે ભરાઈ રહેતું હોય એવી જમીન, અથવા તો એકદમ જે ચીકણી જમીન હોય એ જમીનની અંદર છે એ પૂરેપૂરું પાણી પકડી જ રાખતું હોય એવી જમીનની અંદર છે એ આપણે ઉનાળુ તલનો વાવેતરનો આગ્રહ રાખવો જોઈએ નહીં. બીજું ખાસ જમીનની સાથે સાથે જમીનની તૈયારી પણ ખાસ મહત્વની હોય છે ખેડૂત ભાઈઓ, કે આજે આપણે શિયાળુ ઋતુના ચણા કર્યા છે, ધાણા કર્યા છે, jiru કર્યું હશે કે કપાસ ઊભો હશે કે તુવેર હશે, આ કાઢીને જ્યારે આપણે ઉનાળુ તલનું વાવેતર કરવાના હોય ત્યારે ખાસ કરીને ખેડૂત ભાઈઓ આપણે ખેડ ખૂબ આવશ્યક હોય છે. તો કે ખેડની અંદર પણ જો આપણે દાંતી મારતા હોય ખેડૂત ભાઈઓ, દાંતીથી ખેડ કરતા હોય તો એકવાર આડી અને એકવાર ઊભી, આવી રીતે બે વાર દાંતી મારીને ત્યારબાદ આપણે રોટાવેટર હકાવી અને ત્યારબાદ આપણે વાવેતર કરવાનો આગ્રહ રાખવો જોઈએ. આ સાથે સાથે હવે આપણે વાત કરીએ તો કે જે પાછળના આપણે વાત રહી ગઈ હતી કે ભાઈ કેવી દવાનો આપણે તલના પાકની અંદર પટ મારવો જોઈએ. તો ખાસ કરીને ઠંડી વધુ પડતી પડતી હોય તો ઉગાવાનો પ્રશ્ન આપણે રહેતો હોય છે, આપણે જાણીએ છીએ. અને આપ સૌ ખેડૂત ભાઈને ખ્યાલ જ હશે કે તલનો ઉગાવો ક્યારેય એક સાથે નીકળતો હોતો નથી. તલ છે એ આગળ પાછળ ઉગતા હોય છે. તો આવી પરિસ્થિતિની અંદર આપણે તલનો ઉગાવો વહેલો લેવો છે, તલના ઉગાવાની એક સરખો ઉગાવો લેવો છે અને સાથે સાથે તલને કોઈ પણ પ્રકારના સુકારો એટલે કે ફૂગને લગતા રોગો ન આવે, મૂળિયાનો કોહવારો કે મૂળનો સુકારો કે આવા કોઈ પણ પ્રકારના પ્રશ્ન ન આવે તો કેવો પ્રકારની દવાનો આપણે પટ મારવો જોઈએ જેના કારણે આપણા તલના પાકને છે એ બધી બાબતથી સુરક્ષિત આપણે કરી શકીએ. તો ખાસ કરીને માર્કેટની અંદર છે એ ખેડૂત ભાઈઓ કાર્બોક્સિન પ્લસ થાયરમ એટલે કે કાર્બોક્સિન 37.5% અને એની સાથે થાયરમ 37.5%, જે બ્રાન્ડ નેમ છે એ ધાનુકા કંપનીનું વિટાવેક્સ પાવર. આપ સૌ જાણતા જ હશો આ પ્રોડક્ટને. તો ખાસ કરીને વિટાવેક્સ પાવરનો જો આપણા તલના પાકની અંદર પટ મારી અને વાવવામાં આવે તો આપણને ખૂબ સારો એવો આપણને ફાયદો થતો હોય છે. વિટાવેક્સ પાવરનું જે માપ છે એ 1 કિલો એ 2.5થી 3 ગ્રામનું માપ હોય છે. ખાસ ખેડૂત ભાઈઓ માપ તમારે જાળવવાનું છે કે વિટાવેક્સ પાવરના પટ મારવાથી આપણા તલને શું ફાયદો થાય. તો જેમ તમને વાત કરી, તાપમાન કદાચ અતિશય નીચું હોયું છે છતાં પણ વિટાવેક્સ પાવરનો જો આપણે પટ મારેલો હોય તો એક ગરમી પૂરી પાડે છે કે હૂંફ પૂરી પાડે કે જેના કારણે છે એ તલનો ઉગાવાની અંદર સારામાં સારું રિઝલ્ટ આપણને મળે છે. બીજું કે 24થી 48 કલાક આપણને વિટાવેક્સ પાવરનો પટ મારેલો હોય તો એનો ઉગાવો આપણને વહેલો મળતો હોય છે. સાથે સાથે એકી સાથે આપણા તલ નીકળી જાય છે, આગળ પાછળ ક્યાંય તલ રહેતા નથી હોતા ઉગાવાની અંદર. અને બીજું કે તલની અંદર આવતા સુકારાની સમસ્યાના નિવારણ માટે વિટાવેક્સ પાવર પણ ખૂબ આવશ્યક રહેતું હોય છે. એટલા માટે વિટાવેક્સ પાવરનો જો આપણે પટ, અને બીજું પટ આપણો છે ખેડૂત ભાઈઓ એ કોરો પટ મારવાનો છે. કોઈ પણ પ્રકારની પાણીની છાંટ મારી અથવા તો કોઈ પણ પ્રકાર તલને ભીના કરીને પટ મારવાની જરૂરિયાત રહેતી નથી. વિટાવેક્સ પાવર છે એ એકદમ બારીક પાવડર આવતો હોવાથી છે એ તલ ઉપર છે એ ચોંટી જશે. બીજું જો આપણે બીજા મુદ્દાની આપણે આગળ વાત કરીએ ખેડૂત ભાઈઓ, તો ઘણા બધા વિસ્તારની અંદર ઘણા બધા ખેડૂત ભાઈઓ પ્રેક્ટિસિસ કરે છે. એ પ્રેક્ટિસિસ એ કરે છે કે જ્યારે એ વાવેતર કરે ત્યારે વાવેતરની અંદર જ્યારે પાયાનું ખાતર નાખતા હોય અને તલનું વાવેતર કરતા હોય ત્યારે એમની સાથે કળી ચૂનો ભેળવે છે. કળી ચૂનો એટલે શું છે ખેડૂત ભાઈ? તો કે રાસાયણિક સંયોજનની વાત કરવામાં આવે તો કે કળી ચૂનો એટલે કે કેલ્શિયમ કાર્બોનેટ. આ કેલ્શિયમ કાર્બોનેટ તલના પાકની અંદર શું ફાયદો થાય, આજે આપણે એ બાબત ઉપર થોડીક ચર્ચા કરવાની છે. તો કે કેલ્શિયમ કાર્બોનેટ એટલે કે કળી ચૂનોનો વપરાશ કેટલા પ્રમાણની અંદર કરે છે ખેડૂત ભાઈઓ? તો કે એક વીઘે છે એ 2 કિલો જેટલો કળી ચૂનો ભેળવતા હોય છે અને પછી વાવેતર તલનું કરતા હોય છે. તો કેલ્શિયમનો જે એની અંદર કળી ચૂનાની અંદર ભાગ આવે એના કારણે છે એ તલના પાકને એક હૂંફ મળતી હોય છે, એની હૂંફના કારણે છે એ તલનો ઉગાવો સારો મળતો હોય છે. એના કારણે ઘણા બધા વિસ્તારની અંદર આ પ્રેક્ટિસિસ કરવામાં આવે છે. જો આપ ના કરતા હોય તો આપના ખેતરની અંદર આ વર્ષે આપ અનુભવ કરી શકો છો અને આપના તલના પાકની અંદર આપ કળી ચૂનો ભેળવી અને એમનું વાવેતર કરી શકો છો. એટલે આ નાની નાની બાબતો હતી ખેડૂત ભાઈઓ કે જે આપણા તલના પાકની અંદર આપણે ધ્યાનમાં લેવાની રહેતી હોય છે. આ મુદ્દાઓ સિવાય પણ ઘણા બધા આપના પ્રશ્ન હશે, તો આપના જે કાંઈ પણ પ્રશ્ન હોય ખેડૂત ભાઈઓ, નીચે જે મારો વોટ્સઅપ નંબર આપેલો છે આ વોટ્સઅપ નંબર ઉપર રજૂ કરી શકો છો, અથવા તો આ વિડીયોની કોમેન્ટ બોક્સની અંદર પણ આપ આપના પ્રશ્ન રજૂ કરી શકો છો. અને અમે અમારા આવનારા વિડીયોની અંદર આપના જે કાંઈ પણ પ્રશ્ન હશે એનું સમાધાન લાવવાનો પ્રયત્ન કરીશું. અને સાથે સાથે જો ખેડૂત ભાઈઓ ફરી એકવાર કહું છું કે આપને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને બીજા ખેડૂત ભાઈઓ સુધી આ વિડીયોને પહોંચાડજો, જેના કારણે જે કોઈ ખેડૂત ભાઈઓ તલનું વાવેતર કરવાના હોય તેમના સુધી આ માહિતી મળે તો તેમને પણ તેમના તલના પાકની અંદર સારું એવું ઉત્પાદન લઈ શકે. અને આપે જો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફરી એક વખત કહું છું કે અમારી ચેનલ ખેતી જગતની વાતોને એકવાર સબસ્ક્રાઈબ કરી દો.